નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 24 May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ કમેન્ટમાં લખવાનું છે કે 10માંથી આટલા સાચા. તમને ખબર છે, ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. હવે આ જે 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીએ શિલ્પ મહોત્સવનું આયોજન કર્યું હતું? તો જવાબ આવશે માંડવી ખાતે. કઈ જગ્યાએ? માંડવી ખાતે. આ પણ કયું માંડવી? કચ્છ માંડવી. તો ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા કચ્છના માંડવી ખાતે રેત શિલ્પ મહોત્સવનું આયોજન કરાયું હતું. કચ્છના જાણીતા રેત શિલ્પ કલાકાર છે અનિલભાઈ જોશી, જેઓ મુખ્ય કલાકાર તરીકે અહીંયા હાજર રહ્યા હતા. તેમની સાથે સાથે જે કચ્છના સ્થાનિક 9 જેટલા કલાકારો છે એમણે પણ ભાગ લીધો હતો અને જેમાં 9 જેટલા સુંદર રેત શિલ્પ બનાવવામાં આવ્યા હતા. આ મહોત્સવમાં કચ્છ સંસ્કૃતિને લગતા શિલ્પો જેમ કે જેસલ જાડેજા, આઈ લવ કચ્છ, રણનું વાહન, કચ્છ સંસ્કૃતિ, પાળિયા દેવ, હાજી કાસમની વીજળી, ફ્લેમિંગો, આવા બધા વિષયો પર સુંદર રેત શિલ્પો રજૂ કરાયા હતા. બરાબર છે. હવે ગુજરાત લલિત કલા અકાદમીની વાત કરીએ તો એની સ્થાપના થઈ હતી 1961માં. તમારા માટે પ્રશ્ન છે, તે આપણા ગુજરાતના કયા મંત્રાલય અંતર્ગત આવે છે? અહીંયા કેમ લખાતું નથી? 1961માં, ઓકે.
બરાબર છે. એના સચિવ છે TR Desai. કચ્છની વાત કરીએ તો આપણા ભારતમાં સૌથી મોટામાં મોટો જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ કચ્છ મ્યુઝિયમ પણ ત્યાં જ આવેલું છે. ભારતનું સૌથી પ્રથમ બનાવવામાં આવેલ અર્થક્વેક મેમોરિયલ મ્યુઝિયમ એ પણ અહીંયા જ છે. આ ઉપરાંત કચ્છની ખારેકને રિસન્ટલી જીઆઈ ટેગ મળ્યો હતો અને અજરખ નામની છાપકામ કળાને પણ જીઆઈ ટેગ મળ્યો હતો અને 6900 વર્ષ જૂના હડપ્પીય સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા હતા. અને તમને ખબર હોય તો એક વિશ્વમાં સૌથી મોટામાં મોટા જે સાપો કહીએ ને એની પ્રજાતિમાંનો એક સાપ ત્યાંથી મળી આવ્યો હતો, જેનું નામ વાસુકી ઇન્ડેક્સ રાખવામાં આવ્યું હતું. બરાબર છે. 10થી 15 મીટરની જેની લેન્થ હોય છે, એના અવશેષો મળી આવ્યા હતા, કરોડરજ્જુ અને બીજા બધા અવશેષો, તો યાદ રાખજો. દર વર્ષે કોમનવેલ્થ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 24મી મેના રોજ, બરાબર, એટલે કે આજનો દિવસ છે કોમનવેલ્થ ડે. કોમનવેલ્થ ડે તરીકે ઓળખાતા પહેલાં તે દિવસને એમ્પાયર ડે તરીકે ઓળખવામાં આવતો હતો. આ દિવસ દર વર્ષે ક્વીન વિક્ટોરિયાના જન્મદિવસે એટલે 24મી મેના રોજ ઉજવવામાં આવતો હતો. જો કે બાદમાં તેને માર્ચમાં બીજા સોમવારે ખસેડવામાં આવ્યો, પરંતુ હજુ પણ ભારત સહિત ઘણા બધા દેશોમાં 24મી મેના રોજ ઉજવવામાં આવે છે. કોમનવેલ્થ દિવસ એવા દેશોમાં મનાવવામાં આવે છે જે એક સમયે બ્રિટિશ સામ્રાજ્યના શાસન હેઠળ હતા. આ દિવસ બ્રિટિશ સામ્રાજ્યની ઉજવણી તરીકે ચિહ્નિત કરે છે, જે દેશોના જૂથ પર જે યુનાઇટેડ કિંગડમ દ્વારા 1997 સુધી શાસન કરાયું હતું. તમારા માટે પ્રશ્ન કે 1997માં કયો દેશ છે જે બ્રિટન દ્વારા છેલ્લે એવું કહી શકાય કે એને સ્વતંત્રતા આપવામાં આવી હતી? બરાબર છે. જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તર્કશ કવાયતની 7મી આવૃત્તિ કોલકાતા ખાતે યોજાઈ ગઈ. તો નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સ અને United States Special Operation Force એમના વચ્ચે, એટલે કે ભારત યુએસ સંયુક્ત આતંકવાદી વિરોધી કવાયત. જો યાદ રાખજો, આતંકવાદ વિરોધી દિવસ હમણાં થોડા દિવસ પહેલાં જ ગયો, 21મી મે ભારતમાં ઉજવવામાં આવે છે. રાજીવ ગાંધીની પુણ્યતિથિ છે, એમની હત્યા કરવામાં આવી હતી. તો 7મી આવૃત્તિ પશ્ચિમ બંગાળના કોલકાતામાં યોજાઈ. 3 સપ્તાહની આ કવાયતમાં શહેરી આતંકવાદ વિરોધી દ્રશ્યોમાં તીવ્ર તાલીમ અને મોક ડ્રીલ સામેલ હતી. આનો ઉદ્દેશ તમામ સ્વરૂપોમાં આતંકવાદનો સામનો કરવા માટે ભારત અને યુએસએ વચ્ચે દ્વિપક્ષીય સહયોગમાં સુધારો કરવાનો છે.
આંતરકાર્યક્ષમતા અને સંકલન વધારવા માટે સંયુક્ત મોક કાઉન્ટર ટેરર ડ્રીલ હાથ ધરવામાં આવી હતી. આ કવાયતમાં શહેરી વાતાવરણમાં આતંકવાદ વિરોધી કામગીરી માટે શ્રેષ્ઠ પ્રથાઓ, રણનીતિઓ, ટેકનિકો અને પ્રક્રિયાઓની વહેંચણીનો સમાવેશ થાય છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડ, જો એની વાત કરીએ ને તો એની સ્થાપના 1984માં થઈ. એનો એક્ટ છે એ એક્ટ આવ્યો 1986માં. સર્વત્ર સર્વોત્તમ સેવા એનો મુદ્રાલેખ છે અને એના ડિરેક્ટર જનરલનું નામ તો તમારે જ કહેવાનું છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડને બ્લેક કેટ પણ કહેવાય છે, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બરાબર છે, આ બંનેને તમારે જો સબસ્ક્રાઇબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે સાથે અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા સ્થળે ભારતીય વાયુસેનાની પ્રથમ કટોકટી તબીબી પ્રતિભાવ પ્રણાલીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે બેંગલુરુ ખાતે. કઈ જગ્યાએ? બેંગલુરુ. તો દેશભરમાં ભારતીય વાયુસેનાના સેવા આપતા કર્મચારીઓ અને તેમના પરિવારોની તબીબી કટોકટી દરમિયાન નિષ્ણાંત માર્ગદર્શન અને ચોક્કસ સંભાળ પૂરી પાડવા માટે કમાન્ડ હોસ્પિટલ એરફોર્સ બેંગ્લોર, ત્યાં ઇમરજન્સી મેડિકલ રિસ્પોન્સ સિસ્ટમ EMRS, આ જે EMRS છે એનું ઉદ્ઘાટન કર્યું આપણા ભારતીય વાયુસેનાના જે ચીફ છે, જેમનું નામ છે Air Chief Marshal Vivek Ram Chaudhari, VR Chaudhari એટલે વિવેક રામ ચૌધરી. EMRS ભારતભરમાં ઇન્ડિયન એરફોર્સ કર્મચારીઓ અને તેમના પરિવારોને સેવા આપવા માટે 24/7 ટેલિફોનિક મેડિકલ હેલ્પલાઇન છે. ઇન્ડિયન એરફોર્સની જો આપણે વાત કરીએ તો તમને ખબર છે કે એના વાઇસ ચીફ છે, એમનું નામ છે અમરપ્રીત સિંહ, અમરપ્રીત સિંહ. અને 8મી ઓક્ટોબર છે એને એરફોર્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન, ઇન્ડિયન એરફોર્સ છે એનો મુદ્રાલેખ શું છે? gujarati, હિન્દી કે સંસ્કૃત, તમને જે ભાષામાં આવડે એ ભાષામાં કમેન્ટમાં લખો. તાજેતરમાં સાયબર ફિઝિકલ સિસ્ટમમાં ટેકનોલોજી ઇનોવેશન પર વર્કશોપ ક્યાં યોજાઈ ગઈ? તો IIT Bombay, Indian Institute of Technology Bombay. તો ત્યાં સાયબર ફિઝિકલ સિસ્ટમમાં ટેકનોલોજી ઇનોવેશન અથવા તો ટિપ્સ 4.0 આવું પણ પરીક્ષામાં પૂછે તો ચોથી રાષ્ટ્રીય વર્કશોપ યોજાઈ.
સાયબર ફિઝિકલ સિસ્ટમ એક એવી સિસ્ટમ છે જે પ્રક્રિયાને સુરક્ષિત અને અસરકારક રીતે ચલાવવા માટે ભૌતિક અને કમ્પ્યુટર ઘટકોને જોડે છે. ઇન્ટરડિસિપ્લિનરી સાયબર ફિઝિકલ સિસ્ટમ, એના પર નેશનલ મિશનના ભાગરૂપે આ event Department of Science and Technology દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું હતું. આના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના જે મંત્રી છે ને, એમનું નામ ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે. 48 ડીપટેક સ્ટાર્ટઅપ, 35 વરિષ્ઠ સાહસ મૂડીવાદીઓ અને ટોચની કંપનીઓના બીજ રોકાણકારોએ એમાં ભાગ લીધો હતો, જેમાંથી 44 જે સ્ટાર્ટઅપ માટે કરવામાં આવેલા આશાસ્પદ ભંડોળ પ્રતિબદ્ધતા એક મોટું પગલું હતું. હવે સ્ટાર્ટઅપ પરથી યાદ રાખજો, ભારતની અંદર 16 જાન્યુઆરીને સ્ટાર્ટઅપ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આઈઆઈટી બોમ્બે સ્થાપના 1958માં અને શરદકુમાર સરાફ છે, બરાબર, એ એના ચેરમેન છે. 1958માં તમને કહું તો ભારતની એક સંસ્થા છે, એની સ્થાપના કરવામાં આવી હતી. કઈ સંસ્થા છે, બરાબર છે, કમેન્ટ બોક્સમાં લખો. ભારતીય મૂળના પ્રોફેસર છે શ્રીનિવાસ આર કુલકર્ણી, એમણે ખગોળશાસ્ત્રમાં શો પ્રાઇઝ જીત્યો છે. તો ભારતીય મૂળના છે ને અમેરિકામાં રહે છે, બરાબર છે. 2024 માટે ખગોળશાસ્ત્રમાં પ્રતિષ્ઠિત શો પુરસ્કાર આપવામાં આવ્યો છે. તેઓએ millisecond pulsar, gamma ray bursts, supernova અને અન્ય બદલાતી અવકાશી ઘટનાઓના અભ્યાસ કરનારા પ્રથમ લોકોમાંના એક તરીકે જાણીતા છે. 2002માં હોંગકોંગના રન રન શોએ આંતરરાષ્ટ્રીય પુરસ્કાર શો પ્રાઇઝની સ્થાપના કરી હતી. આ પુરસ્કાર ત્રણ શ્રેણીઓ, astronomy, life science and medicines, પછી મેથેમેટિકલ સાયન્સ, એમાં મહત્ત્વની સિદ્ધિ મેળવનાર લોકોને આપવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ ખગોળશાસ્ત્રી અભિયાન, ખગોળશાસ્ત્રનો જે રસ ધરાવતા લોકો છે એમના માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ઉત્તરાખંડમાં, એનું નામ શું રાખવામાં આવ્યું છે? તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, તમને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયો દેશ સત્તાવાર રીતે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો 99મા નંબરનો સભ્ય બન્યો છે? તો જવાબ આવશે સ્પેન. કયો દેશ છે? સ્પેન. તો સ્પેન છે સત્તાવાર રીતે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો 99મા નંબરનો સભ્ય બની ગયો છે. અને બહાલીનું સાધન ભારતમાં સ્પેનના જે રાજદૂત છે ને, જોસ મારિયા રિદાઓ ડામિંગુઝે, એમણે નવી દિલ્હીમાં એક બેઠક દરમિયાન વિદેશ મંત્રાલયના સંયુક્ત સચિવ અભિષેક સિંઘને સોંપ્યું હતું.
પેરિસની વાત કરીએ, COP 21નું આયોજન હતું. એ દરમિયાન ભારત અને ફ્રાન્સ છે બંને દ્વારા શરૂ કરાવવામાં આવ્યું હતું ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ, જેનો હેતુ સૌર ઉર્જાના વ્યાપક ઉપયોગ દ્વારા પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટને અમલમાં મૂકવાનો છે. તે સૌર ઉર્જા ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે, ઉર્જા એક્સેસ વધારવા માટે, ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવા, વૈશ્વિક ઉર્જા સંક્રમણને ચલાવવા માટે સભ્ય દેશો માટે સહયોગી પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. અત્યાર સુધીમાં 116 દેશો ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ ફ્રેમવર્કના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. જો હસ્તાક્ષર કર્યા છે ફ્રેમવર્ક કરાર પર એ અલગ છે અને બહાલી એટલે ઓફિશિયલી સભ્ય બની ગયા છે એવા 99 દેશો છે. બરાબર છે. તમને ખબર હોય તો છેલ્લે જે દેશ 98મા નંબરનો હતો એ તો સિયેરા લિયોન અને એના પહેલાં 97મા નંબરનો પનામા હતો. હવે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સની વાત કરીએ તો એની સ્થાપના 2015માં 30 નવેમ્બરના રોજ થઈ હતી. એનું હેડક્વાર્ટર તમારે કહેવાનું છે જો તમને ખબર હોય તો. હા, સોરી. એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ છે અજય માથુર અને એના જે પ્રેસિડન્ટ છે, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સના પ્રેસિડન્ટ, એ આપણા ભારતના હાલના ઉર્જા મંત્રી છે, ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી એના મિનિસ્ટર છે. શું નામ છે એમનું? RK Singh, રાજકુમાર સિંઘ. એ પણ યાદ રાખજો. 2027માં ફીફા મહિલા વર્લ્ડ કપ છે બ્રાઝિલમાં યોજાશે. બ્રાઝિલ પ્રથમ વખત આનું આયોજન કરી રહ્યું છે. ફીફા દ્વારા મંજૂર કરાયેલ પ્રથમ મહિલા વર્લ્ડ કપ 1991માં ચીનમાં યોજાયો હતો. તમારા માટે પ્રશ્ન છે 2026માં, ચલો પ્રશ્નથી હું જવાબ આપી દઉં છું. 2026ની અંદર જે મેન્સ વર્લ્ડ કપ યોજાવાનો છે ફીફા, એ ત્રણ દેશોમાં યોજાશે. એક તો છે અમેરિકા, બીજો છે મેક્સિકો અને ત્રીજો છે કેનેડા. તમારા માટે પ્રશ્ન કે ફીફાને 2027 સુધી જે સ્પોન્સર કરવાનો છે એ કંપનીનું નામ શું છે? વિશ્વની બહુ મોટી કંપની છે. જો તમને નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વિશ્વમાં સરેરાશ નાગરિક કેટલા મેટ્રિક ટન કાર્બન છોડે છે? તો 4.5 મેટ્રિક ટન. યુરિયા કયા પ્રકારનું ખાતર ગણાય છે? તો યુરિયા છે એને નાઇટ્રોજિનિયસ ખાતર કહેવાય છે. ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે? Sodium bicarbonate. એક ઘન મીટર એટલે કેટલું થાય? એક ઘન મીટર એટલે કેટલું થાય? તો એક ઘન મીટર એટલે કે 1 કિલોમીટર.
બરાબર છે. અહીંયા મીટર આવશે, મીટર લખ્યું તો મીટર આવશે, અહીંયા લીટર લખ્યું છે, બરાબર. મૂળ કાપી નાખનારા કીટકોનું નિયંત્રણ જમીનમાં કઈ જંતુનાશક દવા ઉમેરીને કરી શકાય છે? તો જવાબ શું આવશે? તો જવાબ આવશે ક્લોરસપાયરોફોસ. આનાથી આ કીટકોનું નિયંત્રણ થાય છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પ્રથમ કાઠિયાવાડ રાજકીય પરિષદ કોના વડપણ હેઠળ યોજાઈ હતી? તો સરદાર પટેલના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલ. સેકન્ડ પ્રશ્ન, પ્રભુદાસ ગાંધીનું પુસ્તક જીવનનું પરોઢ ગાંધીજીના જીવનના કયા તબક્કાને રજૂ કરે છે? તો યાદ રાખજો, ગાંધીજીના આફ્રિકાના વાસને. સૌરાષ્ટ્રના સુધારણા ચળવળની શરૂઆત કોણે કરી હતી? તો મણિશંકર કિકાણી. સોલંકી કાળ દરમિયાન મુખ્ય વહીવટી એકમ નીચેના પૈકી કયું હતું? તો મંડલ. જુનાગઢમાં બહાઉદ્દીન મકબરો આવેલો છે. બહાઉદ્દીન કોણ હતો? તો જુનાગઢનો વઝીર હતો, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં કેન્સર વોરિયર્સના લાભાર્થે ફેશન શો યોજાયો હતો? તો રાજકોટમાં. વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી, આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર 15મી ફેબ્રુઆરી. તાજેતરમાં કોના દ્વારા પ્રોજેક્ટ એસ્ટ્રા લોન્ચ કરવામાં આવ્યો છે? તો ગૂગલ દ્વારા પ્રોજેક્ટ એસ્ટ્રા છે એને લોન્ચ કરવામાં આવ્યો છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો કે ગુજરાત લલિત કલા અકાદમી છે એ કયા મંત્રાલય અંતર્ગત આવે છે? કયા મંત્રાલય અંતર્ગતની એક સ્વાયત્ત સંસ્થા છે? તો યાદ રાખજો, એક તો છે યુવા, બીજું છે રમત ગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ. આ જે મંત્રાલય છે એ મંત્રાલય અંતર્ગત આ સંસ્થા આવે છે, બરાબર છે. TR દેસાઈના સચિવ છે. છેલ્લો દેશ આપણે કહી શકાય બ્રિટન દ્વારા સ્વતંત્ર કરવામાં આવ્યો હતો, એ હતો 1997માં હોંગકોંગ. હોંગકોંગને 1997માં આઝાદી મળી. ત્રીજો પ્રશ્ન, નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સ એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, નલિન પ્રભાત, બરાબર છે, નલિન પ્રભાત. ચોથો પ્રશ્ન છે કે આપણું ઇન્ડિયન એરફોર્સ છે એનો મુદ્રાલેખ શું છે? તો "Touch the sky with glory", નભ સ્પૃશમ દીપ્તમ.
Touch the sky with glory, ગૌરવ સાથે આકાશને સ્પર્શ કરો. પાંચમો પ્રશ્ન, આઈઆઈટી બોમ્બે છે. અચ્છા, આઈઆઈટી બોમ્બેની સ્થાપના 1958માં. ભારતની એક સંસ્થા છે જેનું નામ છે DRDO, Defence Research Development Organisation. 1 જાન્યુઆરી 1958માં આની પણ સ્થાપના થઈ હતી. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં પ્રથમ ખગોળશાસ્ત્રીઓ માટેનું એક અભિયાન લોન્ચ કરવામાં આવ્યું ઉત્તરાખંડમાં, એનું નામ આપવામાં આવ્યું છે નક્ષત્ર સભા. સાતમા નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ છે, એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હરિયાણાના ગુરુગ્રામમાં, જૂનું નામ ગુડગાંવ. આઠમો પ્રશ્ન, ફીફાને 2027 સુધી જે સ્પોન્સર કરવાની છે કંપની છે સાઉદી અરેબિયાની અરામકો. બરાબર. જો ભણવાની મજા આવી હોય તો એક લાઇક અવશ્ય આપજો. તમારા વોટ્સઅપના સ્ટેટસમાં જો મૂકી શકતા હોય તો સૌથી બેસ્ટ, અને એ ના કરી શકો તો at least WhatsApp, Instagram, Telegram, Signal, Threads, તમે સોશિયલ મીડિયા વાપરતા હો એમાં એને શેર તો કરો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં જાહેર થયેલ બ્લુમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સ 2024માં મુકેશ અંબાણી કેટલામાં સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, મનોરંજક અવકાશ સફર પર જનાર ભારતની પ્રથમ વ્યક્તિ કોણ છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, notification bell આઇકોનને press કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.